હાલેલુયા. પ્રભુનો આભાર માનીએ, કારણ કે ઈશ્વર મહાન દેવ અને રાજા છે. આ બાઇબલની એક સત્ય ઘટના જે સત્ય વિના બની હતી તેના વિશે પવિત્ર આત્માએ મને જે બાબત બતાવી તેને એકવાર આપણી સૌની આગળ રજૂ કરું છું. અને પ્રેરિતના કૃત્યમાં ત્યાં અનાન્યા અને સાફેરાની વાત બાઇબલમાં લખવામાં આવેલી છે. જ્યારે પવિત્ર આત્માએ અનાન્યા અને સાફીરા માટે પ્રેરિત પિતરની આગળ જે બાબત રજૂ કરી અને એ જ બાબત જ્યારે પ્રેરિત પિત્તરે અનાન્યા અને સાફીરાને જણાવ્યું ત્યારે બંને જણાએ એમ કહે છે કે જૂઠનો સહારો લીધો અને તેઓ જૂઠું બોલ્યા અને એ જૂઠને કારણે ત્યાં પવિત્ર આત્માએ તરત જ ન્યાય કર્યો અને બંને વારાફરતી મૃત્યુ પામ્યા. અને એ બતાવે છે કે જ્યારે તમે દેવના રાજ્યમાં અને જ્યારે દેવના સંતોની આગળ અને જ્યારે પવિત્ર આત્માની આગળ ત્યારે તમે જૂઠું બોલો છો, તમારા પોતાનું કામ કઢાવવા માટે, તમે તમારી પોતાની ઈચ્છાઓ પૂરી કરવાને માટે અને પોતે જે ખોટું કર્યું છે તેને છુપાવવાને માટે જ્યારે તમે જૂઠનો સહારો લો છો દેવની મંડળીમાં, દેવના રાજ્યમાં, દેવના વચનની આગળ, ત્યારે એમ કહે છે કે તમે પ્રભુની આગળ અન્યાયી અને પાપી ઠહેરો છો. કારણ કે આપણે ત્યાં જોયું પ્રેરિતના કૃત્યમાં કે જ્યારે અનાન્યા અને સફીરાએ જૂઠું બોલ્યા, એમ આજે પણ ઘણી બધી વાર આપણે પ્રભુના વચનની આગળ, પ્રભુના ઘરની અંદર ઘણી બધી વાર એમ કહે છે કમિટીઓમાં, ચર્ચમાં પણ પોતાના કામ કઢાવવાને માટે, પોતાની ઈચ્છાઓ પ્રમાણે ચલાવવાને માટે અને પોતે અમારું જ થાય એની માટે ઘણીવાર જૂઠનો સહારો લઈએ છીએ. અને જ્યારે તમે જૂઠનો સહારો લો છો ત્યારે બાઇબલ પ્રમાણે તમે પવિત્ર આત્માથી પ્રેરિત નથી, પણ બાઇબલનું વચન એમ કહે છે કે જૂઠનો સહારો લેનાર શેતાન એમ કહે છે કે એ આરંભથી જૂઠું બોલે છે. તેણે જૂઠું બોલ્યું કોની આગળ? આદમ અને હવાની આગળ. અને એના કારણે જૂઠનો સહારો લઈને આદમ અને હવામાં પાપે પ્રવેશ કર્યો અને તેમનો નાશ થયો. દેવથી, દેવના આશીર્વાદથી તેઓ દૂર ગયા. એમ આજે પણ દેવનું વચન આપણને જણાવે છે અને દેવનું વચન બહુ સ્પષ્ટપણે કહે છે. યોહાનની લખેલી સુવાર્તામાં લખવામાં આવેલું છે કે આરંભથી તે જૂઠ છે અને જૂઠું બોલનાર એમ કહે છે કે જૂઠનો બાપ છે. ત્યારે આજે આપણે આપણી જાતને પ્રશ્ન પૂછીએ કે જ્યારે દેવની વાત આવે છે, જ્યારે બાઇબલની વાત આવે છે, જ્યારે એમ કહે છે કે દેવના ઘરની અંદર, મંડળીની અંદર જ્યારે પ્રભુની બાબતોને આપણે રજૂ કરીએ છીએ ત્યારે શું જૂઠનો સહારો લઈએ છે, જૂઠું બોલે છે? મેં ઘણા બધા લોકોને જોયા છે કે જ્યારે તેઓ ચર્ચમાં, ચર્ચ કમિટીની અંદર એમ કહે છે કે પોતાની વાત કઢાવવા માટે, પોતાની ઈચ્છાઓ પૂરી ન થાય, પોતાની ઈચ્છા પૂરી કરવાને માટે, અમે જ જે કરવા માગીએ તેની માટે જૂઠનો સહારો લે છે. યસ, જૂઠને એમ કહે છે કે તેઓ પોતાના મિત્ર બનાવે છે અને જૂઠું બોલતા સહેજ પણ તેઓ ખચકાતા નથી. પણ દેવનું વચન પ્રેરિતના કૃત્યમાં લખવામાં આવ્યું છે, પવિત્ર આત્માએ તેમનો ન્યાય કર્યો અને તેમનો નાશ થયો. જો તમે જૂઠનો સહારો લીધો છે, જો તમે જૂઠનો સહારો લઈ રહ્યા છો, તો હજુ પ્રભુએ તમને અને મને અને આપણને તક આપી છે કે જૂઠું ના બોલીએ. દેવની મંડળીમાં, દેવના વચનની આગળ જો જૂઠથી ચાલી રહ્યા છે, જો જૂઠનો સહારો છે અને આપણામાં જૂઠ છે, તો પ્રભુ તે સાખી લેશે અને એનો એક દિવસ આવશે કે જ્યારે ન્યાય કરે છે. તો હજુ પણ જો જૂઠું કરેલું છે, જો જૂઠથી ચલાવી રહ્યા છે, જો જૂઠમાં બધું છે, તો પસ્તાવો કરીએ, પ્રભુની આગળ નમી પડે, પવિત્ર આત્માની માફી માગીએ અને જૂઠનો સહારો ન લેતા જૂઠ મૂકી દે. અને બાઇબલ એમ કહે છે કે હું માર્ગ અને સત્ય છું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સત્ય છે, સત્યને સ્વીકારીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના માર્ગમાં ચાલીએ અને પ્રભુ આપણને સત્યમાં ચાલવાને માટે મદદ કરે. આમેન.